Tapi જિલ્લાના વાલોડમાં લંપટ શિક્ષકની કાળી કરતૂત સામે આવી છે. બુહારી ગામમાં શાળામાં શિક્ષકે શિક્ષિકાની છેડતી કરી છે. શિક્ષિકાનો પીછો કરીને બીભત્સ માગણીઓ કરી છે. શિક્ષકની આવી કરતૂત સામે આવતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. શિક્ષિકાએ વાલોડ પોલીસ મથકમાં આ મુદ્દે ફરિયાદ નોંધાવી છે. વાલોડ પોલીસે આરોપી શિક્ષક ઉત્તમ સોલંકીની ધરપકડ કરી વધારે તપાસ આ મુદ્દે શરૂ કરી છે.
Shri BT and KL Zaveri school ખાતે ફરિયાદી શિક્ષિકાબેન એ પોસ્ટે ખાતે આવી ફરિયાદ આપેલ કે પોતાની સાથે પોતાની સ્કૂલમાં જે ફરજ બજાવે છે એ શિક્ષક ઉત્તમભાઈ રણછોડભાઈ સોલંકી, રહેવાસી બુહારી ગામ, તાલુકો વાલોડ, નાઓ અવારનવાર વાતચીત કરવાના ઈરાદે પોતાને હેરાન કરે છે અને જાતીય સહકારની માંગણી કરે છે અને પોતાનો પીછો કરે છે. એ બાબતે અગાઉ આચાર્ય સાથે સમાધાન થયેલ. આ જે શિક્ષક છે, આરોપી શિક્ષક ઉત્તમભાઈ રણછોડભાઈ પટેલ, એ પોતાના ટેબલ પર ગુલાબનું ફૂલ મૂકી ગયેલ અને એ બાબતે આચાર્યશ્રીને વાત કરતા આચાર્યશ્રીએ સીસીટીવી દ્વારા ચેક કરતા સદર આરોપીએ જ ગુલાબનું ફૂલ મૂકેલાનું ફલિત થયેલ અને આ બાબતે ઇન્ડિયન ક્રિમિનલ કોડ 354 ક મુજબ છેડતીની ફરિયાદ લેવામાં આવેલ છે.